સામાજિક કાર્યકર સંજય પરમારે જન્મદિવસની ઉજવણી નાના બાળકો સાથે કરી. અનોખી રીતે ઉજવણી કરવા માટેનું આયોજન તેઓનું હોય. સંજય પરમાર કે જેમનો આજે જન્મદિવસ છે, ત્યારે આંગણવાડીના નાના નાના ભૂલકાઓ સાથે તેમણે પોતાના જન્મદિવસની ઉજવણી કરીને આ બાળકોના મુખ પર સ્મિત લાવવાનું કાર્ય કર્યું. સામાજિક કાર્યકર સંજય પરમાર કે જે પહોંચ્યા હતા ધરમપુર ધરમપુર આંગણવાડીમાં અને આંગણવાડીમાં ભણતા જે નાના નાના ભૂલકાઓ છે તેઓ સાથે જન્મદિવસની ઉજવણી કરી, તેમને નાસ્તો કરાવ્યો અને ગિફ્ટ આપી અને પોતાનો જન્મદિવસ મનાવ્યો.
હા, એટલે દર વર્ષે કેવું છે કે આપણે કંઈક ને કંઈક જે નાના છોકરાઓ છે, બાળકો, એને કંઈક ને કંઈક ખુશી મળે એ રીતના જ પ્રયત્ન હોય છે. તો જન્મનો દિવસ આપણો ખાસ દિવસ હોય છે, તો આવા લોકો સાથે ઉજવીએ તો એની કંઈક અલગ ખુશી મળતી હોય છે.
આજે કઈ જગ્યા પર?
આજે અહીંયા ધરમપુરા છે આંગણવાડી, ત્યાં આગળ.
જી, શું કર્યા?
એ જ કે સેલિબ્રેશન કર્યું કે નાનકડું કે કેક કાપી છે અને બાળકોને ગમતો નાસ્તો આપેલો છે.